ટિફિન સિરીઝમાં આજે આપણે જોઈશું એકદમ સુપર હેલ્ધી એવું ટિફિન અને ટિફિન બનાવતી વખતે કેવી રીતે એનું પ્લાનિંગ કરવું કે જેના કારણે ઓછા સમયની અંદર એકદમ હેલ્ધી ટિફિન તમે તૈયાર કરી શકો, એ આજના વિડીયોમાં જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. સૌપ્રથમ તો આપણે રોટલી માટેનો લોટ બાંધીશું. તો આજે આપણે ફુલકા રોટલી તૈયાર કરીશું. તો એના માટે મેં એક કપ ભરીને ઘઉંનો લોટ લીધો છે, જેમાંથી લગભગ સાતથી આઠ નંગ જેટલી રોટલી તૈયાર થશે. એક ટીસ્પૂન જેટલું તેલનું મોણ નાખીશું અને પાણી નાખી આપણે લોટ તૈયાર કરીશું. તમે જો રોટલીના લોટમાં મીઠું નાખતા હો તો તમારે એડ કરી દેવાનું, મેં નથી નાખતા તો મેં નથી નાખ્યું. અને લોટ આપણો બંધાઈ જાય પછી આપણે એને આ રીતે ટૂંપી લેવાનો છે લગભગ ચારથી પાંચ મિનિટ માટે. આ રીતે તમે લોટ ટૂંપશો ને તો તમારો જે લોટ છે એકદમ સરસ સુવાળો બનશે. ઘઉંની અંદર જે ગ્લુટન છે એકદમ સરસ ફૂલશે અને તમારી જે રોટલી છે ને એ પચવામાં પણ એકદમ સરળ થશે. મેં એક વાટકી ચોખાને પંદર મિનિટ માટે પલાળીને રાખી દીધા છે અને સાથે મેં એક વાટકી મિક્સ દાળ લીધી છે, જેની અંદર મગની મોગર દાળ, મગની ફોતરાવાળી દાળ, તુવેર દાળ, ચણાની દાળ અને થોડી અડદની દાળ છે, એમ મિક્સ દાળ લીધી છે. તો એને પણ પંદરથી વીસ મિનિટ પલાળીને રાખી છે. તો હવે આપણે એને બાફવા માટે મૂકી દઈએ. તો કુકરમાં ડાયરેક્ટ જ આપણે દાળને બાફવા મૂકીશું અને લગભગ મેં અડધો કપ જેટલું પાણી એની અંદર એડ કર્યું છે. હવે એમાં આપણે ઘી એડ કરી દઈએ, જેથી આપણે ડાયરેક્ટ કુકરમાં જેને બાફીએ છીએ તો બધું પાણી ઉભરાઈને બહાર ના આવે અને દાળ આપણી એકદમ સરસ રીતે બફાઈ પણ જાય. તો બે વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરીશું અને જે ચોખા આપણે પલાળીને રાખ્યા હતા એને આપણે કુકરની અંદર જ ડાયરેક્ટ ચડવા માટે મૂકી દઈશું. તો આજે આપણે કોઈ પણ વઘાર નથી કરવાનો એની અંદર તેલનો કે ઘીનો, ફક્ત જેટલા ચોખા છે તો એના માપ પ્રમાણે પાણી લઈશું. તો એક વાટકીમાં ચોખા લીધા હતા તો સવા વાટકીમાં પાણી લીધું છે અને એની અંદર આપણે થોડા વટાણા એડ કરીશું. તો બસ આપણે વટાણાવાળો ભાત બનાવીશું જે દાળની સાથે ખૂબ જ સરસ લાગે છે. તમારે એમાં વઘાર કરવો હોય તો તમે ઘી અને જીરાથી વઘાર પણ કરી શકો. મીઠું સ્વાદ મુજબ એડ કરી દેવાનું છે અને મિક્સ કરી એક વિસલ આવે પછી બીજી વિસલ થોડી અડધી થાય ત્યાં સુધી જ આપણે એને રાખીશું. દોઢ વિસલની અંદર જ આપણો આ જે ભાત છે ને તૈયાર થઈ જશે. તો બીજા કુકરમાં આપણે ભાતને પણ મૂકી દઈએ. અને હવે શાક બનાવવા માટે મેં એક પેનની અંદર બે ટીસ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું હતું. એની અંદર હાફ ટીસ્પૂન રાઈ નાખી છે અને હાફ ટીસ્પૂન મેં જીરું નાખ્યું છે. અને રાઈ અને જીરું ફૂટે એટલે એની અંદર વન ફોર ટીસ્પૂન આપણે હિંગ ઉમેરવાની છે. હળદર પાવડર એડ કરી દઈશું એની અંદર હાફ ટીસ્પૂન જેટલો. બરાબર એકવાર મિક્સ કરી લઈએ.
તો આજે આપણે આલુ પાલકનું શાક બનાવવાના છે. તો એના માટે મેં લગભગ ત્રણ નંગ જેટલા બટાકા લીધા હતા અને બટાકાને આપણે આ રીતે થોડા મોટા ટુકડામાં કટ કરવાના છે અને વઘારની અંદર ફક્ત હળદર નાખવાની છે અને પછી બટાકાને મિક્સ કરવાના છે. થોડું મીઠું એડ કરી દઈશું. તો હળદર અને મીઠામાં જ પહેલાં આપણે બટાકાને ચડાવી લેવાના છે. તો મિક્સ કરી લઈએ અને સ્લો ફ્લેમ ઉપર ઢાંકીને એને આપણે થવા દઈશું. લગભગ બેથી ત્રણ વાર વચ્ચે વચ્ચે એને હલાવતા રહીશું અને બટાકા ચડી જાય લગભગ સાઠથી સિત્તેર ટકા જેટલા, પછી એની અંદર આપણે પાલક ઉમેરવાની છે. તો ચારથી પાંચ મિનિટમાં જ બટાકા આ રીતે તમારા ચડી જશે. તો પછી એની અંદર આપણે પાલક ઉમેરીશું. હજુ થોડી કચાશ છે, પાલક નાખીશું અને પાલક ચડશે ત્યાં સુધીમાં બટાકા પણ એકદમ સરસ થઈ જશે. મીઠું અને હળદર તો આપણે પહેલાં જ ઉમેરી દીધા હતા. તો અત્યારે ફક્ત આપણે લાલ મરચું જ એની અંદર એડ કરીશું. તો બે ટીસ્પૂન જેટલું મેં લાલ મરચું નાખ્યું છે. તમને ગમતું હોય તો તમે એની અંદર વઘારમાં થોડી ડુંગળી પણ નાખી શકો અને પછી લસણ પણ એડ કરી શકો, પણ મેં અત્યારે ફક્ત સિમ્પલ જ શાક બનાવ્યું છે આલુ પાલકનું, જેમાં લસણ અને ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. આમાં તમે વેરિએશન પણ કરી શકો છો. તમે બટાકાની જગ્યાએ શક્કરિયા પણ લઈ શકો છો. શક્કરિયા અને પાલકનું શાક પણ ખાવામાં ખૂબ સરસ લાગે છે. ઢાંકી દઈશું અને સ્લો ફ્લેમ પર રહેવા દઈએ. હવે દાળ બફાઈ ગઈ હતી બીજા કુકરમાં, તો એનો આપણે વઘાર કરી દઈએ. તો મેં એના માટે બે ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે. ઘી બરાબર ગરમ થાય એટલે એની અંદર હાફ ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન જીરું ઉમેરવાનું છે અને વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરી થોડા મેં મરચાં એડ કર્યા છે. એક ટીસ્પૂન એની અંદર આપણે લસણની પેસ્ટ એડ કરી દેવાની છે. મારી પાસે લાલ મરચાં પણ હતા તો મેં થોડા એ પણ લીધા છે. તમારી પાસે ના હોય તો તમે ફક્ત જે લીલા મરચાં આવે છે એ પણ લઈ શકો. લસણ આપણું બરાબર સંતળાઈ જાય પછી એની અંદર આપણે હળદર ઉમેરવાની છે. આ દાળ બનાવવા માટે આપણે લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કરવાના, એટલે એનો જે કલર છે ને એકદમ સરસ ગ્રીન જ રહેશે. તમારે જેટલી તીખાશ જોઈએ તો તમારે લીલા મરચાંની ક્વોન્ટિટી થોડી વધારી લેવાની અને લસણ બરાબર સાંતળવાનું, જેથી એનો જે કાચો સ્વાદ હોય ને જતો રહે. તમને જો ગમે તો તમે આની અંદર ડુંગળી પણ એડ કરી શકો છો. હવે જે દાળ બફાઈ ગઈ હતી એ આપણે આની અંદર ઉમેરી દઈશું. મેં અત્યારે મિક્સ દાળ લીધી છે. તમારી પાસે ઘરમાં જે પણ દાળ હોય એને તમે મિક્સ કરી અને લઈ શકો છો. અને હવે આપણે થોડું એની અંદર પાણી એડ કરી દઈએ. તો મેં લગભગ પોણો કપ જેટલું પાણી ઉમેર્યું છે, કારણ કે દાળને આપણે થોડી વાર માટે મસાલાની સાથે ઉકાળીશું. તો જો તમે પાણી એડ નહીં કરો ને તો એકદમ જ ઘટ થઈ જશે. તો અત્યારે તમને આ કન્સિસ્ટન્સી લાગે છે, પણ સ્લો ફ્લેમ પર આપણે એને પાંચથી સાત મિનિટ માટે ઉકાળવા દઈશું, એટલે થોડી જાડી થશે અને મસાલાનો જે સ્વાદ છે ને એ એકદમ સરસ દાળની સાથે મિક્સ થઈ જશે. મીઠું આપણે સ્વાદ પ્રમાણે ઉમેરી દેવાનું છે. તો અત્યારે મેં એક ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર એડ કર્યું છે. તો સ્લો ફ્લેમ પર એને આપણે થવા દઈએ. હવે શાક જોઈ લઈએ. તો અત્યારે આપણું શાક તૈયાર થઈ ગયું છે. પાલક પણ એકદમ સરસ ચડી ગઈ છે, બટાકા પણ ચડી ગયા છે. તો મેં હાફ ટીસ્પૂન એની અંદર કિચન કિંગ મસાલો નાખ્યો છે.
વન ફોર ટીસ્પૂન આપણે એની અંદર બ્લેક સોલ્ટ એટલે કે કાળું મીઠું નાખવાનું છે અને હાફ ટીસ્પૂન એની અંદર આપણે આમચૂર પાવડર એડ કરીશું. મીઠું તો આપણે પહેલાં નાખ્યું જ હતું, પણ કાળું મીઠું એટલે કે બ્લેક સોલ્ટ એની અંદર ખાસ નાખજો, એનાથી ખૂબ જ સરસ એનો ટેસ્ટ આવે છે એકદમ ટેંગી. અને આમચૂર પાવડર ખટાશ માટે નાખ્યો છે. અને બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈએ. તો શાક આપણું તૈયાર થઈ ગયું છે. તમે ક્યારે પણ જો આલુ પાલકનું શાક ના બનાવ્યું હોય તો આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ આ શાક ખાવામાં લાગે છે. તો બસ હવે ગેસ બંધ કરી દઈએ અને દાળ ઉકળે છે ત્યાં સુધી આપણે રોટલી તૈયાર કરી લઈએ. તો લોટ આપણો એકદમ સરસ પલળી ગયો છે. જ્યારે પણ તમે આ રીતે ટિફિન બનાવો ઓછા સમયની અંદર તો લોટને હંમેશા પહેલાં બાંધીને રાખો, જેથી એ પલળી જાય અને તમારી જે રોટલી છે એ પચવામાં એકદમ જ હલકી બને. અને રોટલી તૈયાર થઈ જાય પછી આ રીતે એને કાણાવાળી પ્લેટમાં મૂકવાની, જેથી એ સરસ જલ્દીથી ઠંડી પણ થઈ જાય, જેથી આપણે ટિફિનમાં એને ભરી શકીએ. આ બાજુ આપણી દાળ પણ ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. તો બસ દાળની કન્સિસ્ટન્સી આ મુજબની રાખવાની છે, કારણ કે ઠંડી થયા પછી હજુ થોડી જાડી થશે. ગેસ બંધ કરીને થોડી કોથમીર નાખી આપણે એને ગાર્નિશ કરી દઈશું. આ સિમ્પલ દાળ તડકા છે. તમે ઈચ્છો તો તમે એની અંદર વઘારમાં ડુંગળી પણ એડ કરી શકો છો અને ટામેટું પણ છીણીને એડ કરી શકો છો. તો બસ આપણું ટિફિનની બધી જ વસ્તુઓ તૈયાર થઈ ગઈ છે. તો ટિફિન તૈયાર કરીએ. તો આપણો વટાણાવાળો ભાત હતો એ પણ તૈયાર થઈ ગયો છે, સાથે દાળ પણ તૈયાર થઈ ગઈ છે. ટિફિનમાં જ્યારે પણ વસ્તુઓ ભરો તો એ રૂમ ટેમ્પરેચર પર આવી જોઈએ, ગરમ ગરમ ના ભરવી, નહીંતર એમાં પાણી વળશે. તો ફ્રેન્ડ્સ, આજની ટિફિનની આ રેસીપી તમને કેવી લાગી અને આગળના ટિફિનની રેસીપી તમે જોઈ કે નહીં એ પણ મને કમેન્ટ કરીને જરૂર જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર ટિફિનની રેસીપી સાથે.